રાજકોટ શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ છ એક ના રોજ સમીરભાઈ રજાકભાઈ મુલતાની નામ એક ફરિયાદ આપેલી છે એ ફરિયાદની અંદર એમને રૂબરૂમાં આવીને જણાવેલ છે કે અફઝલભાઈ અલ્લારખા રૂમી તથા ફિરોઝભાઈ અબુભાઈ જાફાઈ જેઓ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનું કામ કરતા હોય અને તેઓએ રજવી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ નામની એક ઓફિસ ખોલેલી હોય જેના મારફતે આ લોકો મુસ્લિમ સમાજના લોકોને હજ જેવી ઉમરા ઉમરા માટે લોકો યાત્રીઓને ભરમાવેલા ને પંદર દિવસનું પેકેજ હોય ના લોકોને અમદાવાદથી ફ્લાઇટમાં લઈ જાય અને પચ્ચી સાઠથી સિત્તેર હજાર રૂપિયા જેવું પેકેજ આપી અને લોભામની જાહેરાતો આપેલી જે આધારે આશરે ઓગણીસ જેટલા યાત્રીઓ એમની પાસે બુક કરાવી અને તારીખ ચાર એકના રોજ અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચેલા જયારે અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચેલા ત્યારે ત્યાં જઈને એમને જાણ થયેલી કે અમારી સાથે છેતરપિંડી થયેલા જણાય આવે છે જેથી તેઓને ફોન કરતા તેઓના ફોન સ્વીચો ઓફ આવેલા આરોપીઓના અને તેમને મદદમાં બિસ્મિલ્લાબેન સિરાભાઈ જાબરી નામ પણ છે જેઓ એજન્ટનું કામ કરતા હતા અને આ રીતે બધા પાસેથી લોભામણી જાહેરાતો આપી પેકેજો બતાવી અને તમને ઉમરા કરાવીશું યાત્રા કરાવીશું જેવી કરીને આશરે રકમ ચૌદ રૂપિયાની આ લોકોએ વિશ્વાસઘાત કરેલ છે જે બાબતનો ગુનો બી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે જે બીએસએનએલ કલમ ત્રણસો સોળ બે ત્રણસો અઢાર ચાર મુજબ ગુનાની ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ ત્યાંના ડિસ્ટા પીએસઆ જીએલ સોલંકી દ્વારા કરવામાં આવી રહી છે અત્યારે હાલ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે અને બીજા તપાસમાં નીકળે તે વગેરેનો છે છે હવે હાલ તપાસ તપાસની અંદર જેટલા પણ આમાં સાહેદો આવશે જેટલા પણ ભોગ બનનાર છે વિગત મેળવવામાં આવશે આ સિવાય બીજા કેટલા ભોગ બનેલ છે તેને પણ વિગત મેળવવામાં આવશે અને સાહેદો કેટલા છે અને કેટલા લોકો સાથે છેતરપિંડી થઈ છે તેની વિગતવારની તપાસ કરવામાં આવશે